કર્યા પછી જેને પોતાના જીવનની અંદર કંઈક પરિવર્તન, કંઈક એમના વર્તમાનની અંદર કંઈક એવી ઉત્તમ રહેણી, પોતાનું જીવન જેને કંઈક આબાદ બનાવ્યું છે અને એવા પોતાના અંતરના ભાવથી કંઈક બીજા જીવો પણ આવા સંતો મહાપુરુષોના વચન પામી અને પોતાના જીવનની અંદરથી કંઈક એવા આવરણો, વ્યસન, વિષય, વેમ આ બધું વેગળું કરી અને ખરેખર પોતાનું જીવન દિવ્ય બનાવે. મનુષ્ય તરીકેનું ખોખું તો ખરું જ, પણ મનુષ્યત્વ ન પામે. આશય મનુષ્યત્વ ન પામવાનો જ. મનુષ્યનું કલેવર મળી ગયું છે, પણ મનુષ્યત્વ પામવું અને એ મનુષ્યત્વને પામવા માટે જ મહાપુરુષો કે આવા સત્પુરુષો મહાપુરુષોનો યોગ છે બાપ. ખૂબ સુંદર મહાપુરુષે આગળ આપણને ભૂમિકા મૂકી છે બાપ. પહેલા તો સંતોના સત્સંગને સમજવો હોય તો આપણો ચશ્મા ઉતારી નાખવો પડે. આ જગતનો, દેહભાવનો, સમાજનો આજ સુધી જે ચશ્મા પહેરીને બેઠા છે માન્યતાઓનો, ઈકો પર ગોસો પર એવું રાખજો ભાઈ હો. હા, માન્યતાઓનો જે ચશ્મા પહેરીને બેઠા છીએ આજ સુધી જેટલું જેટલું કર્યું છે ને એ નક્કી કરીને નિશ્ચય કરીને નહીં કર્યું, જેને પકડાયું છે ને એ કર્યું છે. આજ સુધી પકડાયું છે, નક્કી કર્યું નથી. આપણા બાપ દાદા ડોહાઓ વખતથી જે ચાલતું આવતું હતું એ ચાલ્યું છે. ઘણા સોલ હોય છે, ખબર હે પડે છે સોડ્યો નેકરે છે, પણ મેં લાતું છે કે પેલો શરત મેલી છે કે મેલતા હો નક મેલ્યો તો દશા બગર હે. તાનું જાલી રાખીને કેટલો દશા સુધરીશ મને બતાવજો. હજી તો ભલ્યો નહીં નીકળી લ્યો. કેમ શું થયું છે? એ કે દેવ ફર્યો જ નહીં. હે જો દશા જુઓ બાપ. હા, એટલે આજ સુધી જેટલું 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 પકડ્યું છે ને એ નિશ્ચયથી નહીં, અનુભવથી નહીં, માત્ર ને માત્ર માન્યતાઓથી, માન્યતાઓથી બધું માની લીધું છે, જાણ્યું નથી, અનુભવ્યું નથી. આ અજવાળાને માની લેવાય કે અનુભવી લેવાય? અનુભવી લેવાય. આ અજવાળાના આજે અહેસાસ કરી રહ્યા છીએ આપણે, આ અજવાળાનો અહેસાસ કરી રહ્યા છીએ. પવનને માની લેવાય કે અહેસાસ કરાય? અહેસાસ કરાય નો. પાણી, પૃથ્વી, તેજ, આકાશ માની લેવાની વાત નથી. તના ભગવાન એક જ આ માની લેવાનો કે ચેવાન મોનો છો બધા ચેવાન મોનો છો કે જે આ ભગવાનનું મોનો છો? માનવાનો નથી, મોણી લેવાનો છે. અને મોણવાનું ચાન થાય? જોણીએ તાણ. બધા જ સંતોએ આગળ વાત કરી અજ્ઞાનતાની, અંધશ્રદ્ધાની, પણ આ મૂળ છે ચો.
આ ઊભું ક્યાંથી થયું? જે સ્વન નથી જાણતો ને એટલેથી જ અજ્ઞાનતાની શરૂઆત થાય. જેને પોતાના ઉપર નિષ્ઠા નથી, પોતાના ઉપર વિશ્વાસ નથી, ત્યાંથી અજ્ઞાનતાની શરૂઆત થાય. અજ્ઞાનતા તો બહારથી નથી, જેને પોતાના ઉપર નિશ્ચય નથી, અરે જાણતો જ નથી, ચોથી નિશ્ચય થાય. તમને તમારા બેહારેલા ઉપર વિશ્વાસ છે, પણ તમને તમારા ઉપર વિશ્વાસ નહીં. બોલો, કોઈ કેવું છે? તમને તમારા બેહારેલા છે ને ઈવાનું ઉપર એ વિશ્વાસ તો નહીં, હું તો એ કાઢ નાખું કે નહીં, આ તો ખાલી ડોર કર્યો છે. નકર જો વિશ્વાસ હોય તો ઘેર હું કા તારો મારો છો, ખુલ્લો મેલીને જતા રહો, બેહારેલા તો શું જ બધાના ઘેર. હે, એ વિશ્વાસ તો નહીં. છેલ્લી પાયરીએ તો ના દીવા ભરીએ ને બધું કરીએ. આ જો આ બધું બદલો નહીં કે આ બંધ થયું કે કોઈનો વાયરો આવ્યો કે 500 નોટો બંધ થવાની છે? ન કઈ રાય કી નહીં, આ બધું જાણતા હતા ને કી નહીં. હા, ફલાણે વીર આવે કે ભાઈ કાલથી બંધ થવાનું રાતે 12 વાગ્યાથી, એ હલવાઈ ગયા છે, એ હલવાણ્યા છે. આ બધું વાયરામ ના આવે, આ તો વાયરસ જાય, આ બધું વાયરામ આવે નહીં. આ જુઓ, પણ નથી આટલું બધું સંતો કીન તો નથી નથી ભાઈ. ભય ભ્રાંતિ ભેદ એવો બધો પડ્યો છે ને બાપ. અને એનું મૂળ કારણ આપણી મહાપુરુષો કે આપણાથી આપણે અજ્ઞાન છીએ, આપણે આપણને જાણતા નથી. આ ભય એટલો બધો બેઠો છે બાપ, અને ભયના ઓથે આ બધી ભ્રાંતિઓ છે, ભયના ઓથે ભ્રાંતિઓ છે. હા, અને દારા દારા અને જેટલા મળ્યા ને એને શું કર્યું? ભય વધાર્યો જ છે, ભય કાઢ્યો નથી. જેટલા જેટલા મળ્યા એને ભય નાખતા જ ગયા, નાખતા જ ગયા. એટલે 2 મહિનાનું 4 મહિનાનું છોકરું પાપા પગલી હેડે ને અને વેચી આવે, હાપોરી આવે તો પકડવા જાય, પકડવા જાય. ભય છે નહીં. કેમ કે એને ખુદની, એને મહાપુરુષ કે એને પોતાના દેહની ખબર નથી અને પેલું હું છે એની ખબર નથી. બે બે દેહ ભાવ ઈકન દૂર થઈ ગયો છે, પેલાનો દેહ દેખાતો નથી અને એને પોતાના દેહની ખબર નથી. આ બે જગ્યાએ દેહ ભોન ભૂલાણ્યું છે ને એટલે નિર્ભયતા છે. નિર્ભયતા તો તાણ આવે, દેહનો ભોન છે ત્યાં.